ધવલસિંહ માવજીભાઈ. ગેનીબેન એમ કહે છે કે ગેનીબેન થોડા ઓછા માનીતા છે, એવું તો કહેવાનું નથી ને?
નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર તેમજ થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી ફરી એક વખત જાહેર મંચ ઉપર સાથે દેખાયા હતા. જ્યાં મંચ ઉપરથી શંકરભાઈ ચૌધરી દ્વારા ભાષણ આપવામાં આવી રહ્યું હતું, ત્યાં ધારાસભ્ય ગેનીબેન ઠાકોર દ્વારા કમેન્ટ કરવામાં આવી હતી, જેનો જવાબ શંકરભાઈ ચૌધરી દ્વારા શાયરીના અંદાજમાં આપવામાં આવ્યો હતો. વાત જાણે એમ છે કે ધાનેરાની અંદર જનની ગાયનેક હોસ્પિટલનું લોકાર્પણ પ્રસંગ હોવાથી ત્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. જે દરમિયાન ત્યાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર સહિતના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જે લોકાર્પણના પ્રસંગે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી દ્વારા મંચ ઉપરથી ભાષણ આપવામાં આવી રહ્યું હતું, જ્યાં તેઓ જણાવી રહ્યા હતા કે ધાનેરા અને થરાદમાં વિકાસ કાર્યો મોટા પ્રમાણમાં થયા છે. જે દરમિયાન વાવના ધારાસભ્ય મંચ ઉપર ઉપસ્થિત હોવાથી તેઓએ ચાલુ ભાષણમાં શંકરભાઈ ચૌધરીને જણાવ્યું હતું કે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ તમારા માનીતા ધારાસભ્ય છે. જેનો જવાબ શંકરભાઈ ચૌધરી દ્વારા શાયરીના અંદાજમાં આપતા જણાવ્યું હતું કે છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. તેમજ તેઓએ હળવાશના મૂડમાં જણાવ્યું હતું કે ગેનીબેન ઠાકોર વિધાનસભામાં પણ સરસ બોલે છે. તેઓ કહે છે કે તેઓ થોડા ઓછા માનીતા છે, પરંતુ અમારે મન તો આ જગ્યાએથી બધા ધારાસભ્યો અમારા હોય. તેમજ શંકરભાઈ ચૌધરીએ વધુમાં જણાવ્યું હતું કે માવજીભાઈ ધાનેરાના ધારાસભ્ય છે, તમે બધા અમારા ધારાસભ્યો છો. એક સ્પીકર તરીકે તમારા બધાના રક્ષણ પોષણ તરીકેની જવાબદારી મારી હોય એ પ્રમાણે કાર્ય કરું છું. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ગેનીબેન કહે છે કે અપક્ષ જેવડી આપજો બેન, એ તો પછી ધીમે ધીમે મોટી થઈ જશે. પરંતુ ગેનીબેન ત્યાં વિધાનસભામાં સરસ બોલે છે. હે, એ તો તમે પૂછી લેજો ને.
તમારા માનીતા ધારાસભ્યો બે છે, ધવલસિંહ ને માવજીભાઈ.
હા, ધવલસિંહ માવજીભાઈ. ગેનીબેન એમ કહે છે કે ગેનીબેન થોડા ઓછા માનીતા છે, એવું તો કહેવાનું નથી ને? ચલો સારું, હળવી મજાક પણ થઈ. અમારે મન તો આ જગ્યા ઉપરથી બધા ધારાસભ્યો અમારા હોય, પરંતુ બેન અહીંયા માવજીભાઈ આ વિસ્તારના ધારાસભ્ય છે, એટલે તમે બધા અમારા ધારાસભ્ય છો અને મારે તો તમારા બધાનું રક્ષણ પોષણની જવાબદારી સ્પીકર તરીકે મારી હોય એટલે એ પ્રમાણે કર્યા કરું.
અને મને લાગ્યું કે છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે કોઈ માણસ તૂટેલા દિલથી કોઈ ઊભો નથી થઈ શકતો, અને જેટલું મન મોટું એટલો માણસ મોટો થઈ શકે.